રમા નામની એક છોકરી એક નાનકડા ગામમાં રહેતી હતી. તેની આંખોમાં સપનાઓનો સાગર છુપાયેલો હતો, પરંતુ તેના પગ ગરીબીની બેડીઓમાં જકડાયેલા હતા. તેના પિતા એક ખેતમજૂર હતા અને માતા ઘરકામ કરીને પરિવારનું ગુજરાન ચલાવતી હતી. રમાને ભણવાની ખૂબ ઈચ્છા હતી, પરંતુ ગામની પરિસ્થિતિ એવી હતી કે છોકરીઓને મોટા ભાગે ઘરકામમાં જ મદદ કરવાની રહેતી. રમાનો એક નાનો ભાઈ હતો, જેનું નામ કલ્પેશ હતું. કલ્પેશને જન્મથી જ શારીરિક ખોડખાપણ હતી. તે ચાલી શકતો નહોતો અને મોટાભાગનો સમય પથારીમાં જ વિતાવતો હતો. રમા કલ્પેશનું ખૂબ ધ્યાન રાખતી. તે એને વાર્તાઓ સંભળાવતી, ગીતો ગાતી અને તેની સાથે રમતી. કલ્પેશ રમા માટે માત્ર ભાઈ જ નહીં, પરંતુ એક ખાસ મિત્ર પણ હતો. ગામમાં એક નાની સરકારી શાળા હતી, જ્યાં રમા ક્યારેક છુપી રીતે જતી અને બહાર ઊભા રહીને બાળકોને ભણતા જોતી. તેના મનમાં જ્ઞાનની તરસ જાગતી, પરંતુ પરિવારની મજબૂરી તેને શાળામાં ભણવાની પરવાનગી નહોતી આપતી. એક દિવસ ગામમાં એક નવા શિક્ષક આવ્યા. તેમનું નામ વિવેકભાઈ હતું. તેઓ શહેરમાં ભણીને આવ્યા હતા અને તેમનો સ્વભાવ પણ ખૂબ જ દયાળુ અને સમજદાર હતો. વિવેકભાઈએ ગામની પરિસ્થિતિ જોઈ અને તેમને લાગ્યું કે બાળકોમાં ભણવાની ખૂબ જ ઈચ્છા છે.
પરંતુ યોગ્ય તક નથી મળી રહી. વિવેકભાઈએ રમાને શાળાની બહાર ઊભેલી જોઈ. તેમણે તેની પાસે જઈને પ્રેમથી પૂછ્યું, બેટા, તું અહીં શું કરે છે? રમા ડરતા ડરતા બોલી, સાહેબ, મને ભણવાની ખૂબ ઈચ્છા છે, પણ મારા માતા પિતા મને શાળાએ મોકલી શકે એમ નથી. વિવેકભાઈએ રમાની આંખોમાં રહેલી જ્ઞાનની તરસ જોઈ. તેમણે કહ્યું, તું રોજ શાળાએ આવ, હું તને ભણાવીશ. તારે કોઈ ફી ભરવાની જરૂર નથી. રમાની ખુશીનો કોઈ પાર ન રહ્યો. તે દોડતી દોડતી ઘેર ગઈ અને પોતાની માને આ વાત કહી સંભળાવી. શરૂઆતમાં તેની માતા થોડી અચકાઈ, પરંતુ રમાની ભણવાની તીવ્ર ઈચ્છા જોઈને તેમણે હા પાડી. રમા નિયમિત રીતે શાળાએ જવા લાગી. તે ખૂબ જ મહેનતુ અને હોશિયાર હતી. થોડા જ સમયમાં તેણે બધા જ વિષયોમાં સારી પ્રગતિ કરી લીધી. વિવેકભાઈ પણ તેને ખૂબ જ પ્રેમથી ભણાવતા અને તેનું ધ્યાન રાખતા. રમા ઘેર આવીને કલ્પેશને પણ શાળામાં શીખેલી વાતો કરતી. કલ્પેશ પણ રમાની વાતોમાં ખૂબ રસ લેતો અને તેના ચહેરા ઉપર ખુશી છલકાઈ જતી. રમાને લાગતું કે તે જે જ્ઞાન મેળવે છે તેમાં કલ્પેશનો પણ ભાગ છે. એક દિવસ ગામમાં એક મેડિકલ કેમ્પનું આયોજન થયું.
શહેરમાંથી ડોક્ટરોની એક ટીમ આવી હતી, જે ગામના લોકોની મફત તપાસ કરવાના હતા. રમા પોતાના ભાઈ કલ્પેશને પણ ત્યાં લઈ ગઈ. ડોક્ટરોએ કલ્પેશની તપાસ કરી અને કહ્યું કે યોગ્ય સારવાર મળે તો તે કદાચ ચાલી પણ શકે છે. રમા અને એના માતા પિતા માટે આ એક નવી આશાનું કિરણ હતું, પરંતુ તેમની પાસે એટલા પૈસા નહોતા કે તેઓ કલ્પેશની સારવાર કરાવી શકે. રમા ખૂબ જ દુઃખી થઈ ગઈ. વિવેકભાઈને જ્યારે આ વાતની ખબર પડી ત્યારે તેમણે રમા અને તેના પરિવાર સાથે વાત કરી. તેમણે ગામના લોકોને પણ મદદ કરવા માટે અપીલ કરી. વિવેકભાઈની વાત સાંભળીને ગામના લોકોએ પોતાની યથાશક્તિ પ્રમાણે દાન આપ્યું. થોડા જ સમયમાં કલ્પેશની સારવાર માટે પૂરતા પૈસા ભેગા થઈ ગયા. કલ્પેશને શહેરમાં લઈ જવામાં આવ્યો અને તેની સફળતાપૂર્વક સારવાર થઈ. થોડા મહિના પછી જ્યારે કલ્પેશ પોતાના પગ ઉપર ચાલીને ગામમાં પાછો ફર્યો ત્યારે રમાની ખુશીનો પાર રહ્યો નહીં. આ જોઈને ગામના લોકોની આંખોમાં પણ આંસુ આવી ગયા. રમાએ ક્યારેય હાર ન માની. તેણે પોતાની પરિસ્થિતિને પોતાના સપનાઓની વચ્ચે આવવા ન દીધી.
વિવેકભાઈ જેવા સંવેદનશીલ શિક્ષકના સાથ અને પોતાના પરિવારના પ્રેમથી રમાએ માત્ર પોતાનું જ નહીં, પરંતુ પોતાના ભાઈનું પણ જીવન બદલી નાખ્યું. આ વાર્તા આપણને શીખવે છે કે સંવેદનશીલતા અને પ્રેમથી દરેક મુશ્કેલીઓનો સામનો કરી શકાય છે.